બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરની જ્યાં ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન છે, પરંતુ એનું કોઈ નિરાકરણ નથી. ભારતના બાવીસમાં નંબર ધરાવતા ટ્રાફિકવાળા શહેરમાં ટ્રાફિકની સમસ્યાનું કોઈ સમાધાન જ નથી અથવા તો નથી કોઈ વિકલ્પ. રોજબરોજ ત્રણ કિલોમીટર, ચાર કિલોમીટર, પાંચ કિલોમીટરની લાઈનો લાગે છે. તેમાં એમ્બ્યુલન્સ, પરિવાર, વાહન ચાલકો આ તમામ મુશ્કેલીમાં મુકાય છે. મહત્વની બાબત એ છે કે છેલ્લા પાંચ વર્ષથી માત્ર પ્લાન જ થાય છે, પરંતુ નક્કર કાર્યવાહી થતી નથી અને નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે. આપણે વાત કરી રહ્યા છીએ બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરની, જ્યાં ટ્રાફિક સમસ્યા માથાના સમાન દુખાવા સમાન છે, પરંતુ કોઈ નિરાકરણ નથી. છેલ્લા પાંચ વર્ષથી ટ્રાફિકની સમસ્યા એટલી હદે વકરી છે કે પાલનપુરમાં પસાર થવું હોય તો મુશ્કેલ પડે છે તેવું, કારણ કે અમદાવાદથી રાજસ્થાન, ડીસાથી રાજસ્થાન અને શહેર અને ગ્રામીણ વિસ્તારોમાંથી આવતા જતા વાહન ચાલકોને પાલનપુરના એરોમા સર્કલ પરથી જ પસાર થવું પડે, એને સિવાય કોઈ રસ્તો નથી, જેને કારણે એરોમા સર્કલ, હનુમાન ટેકરી સર્કલ ઉપર બહુ જ મોટા પ્રમાણમાં ટ્રાફિક સર્જાય છે. ટ્રાફિક સમસ્યાની નિવારવા અગાઉ આંદોલન પણ થયા, ઘણી વખત રજૂઆતો પણ થઈ, પરંતુ આ સમસ્યાનું કોઈ સમાધાન નથી. છેલ્લા પાંચ વર્ષમાં એરોમા સર્કલનું ટ્રાફિક નિવારણ માટે પ્રથમ ઓવરબ્રિજની દરખાસ્ત કરાઈ જે નામંજૂર થઈ, ત્યારબાદ અંડરપાસની દરખાસ્ત કરાઈ જે પણ નામંજૂર થઈ, ત્યારબાદ રસ્તા પહોળા કરીને તેને વિકલ્પ શોધ્યો અને એરોમા સર્કલને તોડીને તેની બાજુના રસ્તા પહોળા કર્યા, પરંતુ હજુ પણ ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ ફસાય, બાળકો ફસાય છે, વિદ્યાર્થીઓ ફસાઈ જાય છે, સિનિયર સિટીઝન ફસાય, પરંતુ રજૂઆતોનું પરિણામ શૂન્ય છે, જેને લઈને નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે. પાલનપુરના જાગૃત નાગરિકનું કહેવું છે કે વર્ષોથી આ સમસ્યા યથાવત છે. તંત્ર દ્વારા રોજ નવા નવા અખતરાઓ કરવામાં આવે છે, પરંતુ ટ્રાફિક તો ત્યાં જ જોવા મળી રહ્યું છે અને લોકોને પરેશાની ભોગવવી પડી રહી છે. જોકે હવે તો જાગૃત નાગરિકે નેશનલ હાઈવે ઓથોરિટી સામે ફરિયાદ નોંધાવવાની પણ તૈયારી હાથ ધરી છે. નેશનલ હાઈવે ઓથોરિટીના બેદરકારીના કારણે અકસ્માતો સર્જાય છે, નિર્દોષ લોકો મોતને ભેટે છે. ત્રણ દિવસ અગાઉ એક અઢાર વર્ષની દીકરી અકસ્માતમાં મોતને ભેટી હતી, જેને લઈને હાલમાં તો પાલનપુરના નગરજનોમાં તંત્ર સામે પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જોકે અરોમા સર્કલ પરથી પસાર થતા વાહન ચાલકોનું માનવું છે કે તંત્ર દ્વારા રસ્તાઓ ખુલ્લા તો કરવામાં આવ્યા, પરંતુ જે પણ જગ્યા પડતી હતી, વાહનોને નીકળવાનો રસ્તો હોય ત્યાં ખાનગી વાહનોના ખડકલો જોવા મળ્યો અને એટલે પોલીસ દ્વારા કંઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી રહી ને જેને લઈને વાહન ચાલકોએ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
પાલનપુરમાં વર્ષોથી ટ્રાફિકની સમસ્યા છે, શું કહેશો?
રસ્તા મોટા પહોળા કર્યા પણ ટ્રાફિક તો એનું એ જ રહે છે. પાલનપુર ખાતે જે આજુબાજુ સ્ટેન્ડો જે કહેવાય પ્રાઇવેટ વાહનો જે અપડાઉન માટેની જે બધી ગાડીઓ છે એ રસ્તા વચ્ચે જ ઊભી રહે છે. સાઈડોનું એનું પાર્કિંગ કોઈ લેવલથી કોઈ આપ્યું જ નથી, બરાબર. રસ્તા પહોળા કરવા છતાં પણ હજી જો આટલું ટ્રાફિક રહે, નથી ટ્રકોનું કોઈ ડાયવર્ઝન બરાબર, હેવી લોડિંગ ગાડીઓનું ટ્રકોનું કોઈ મોટું ડાયવર્ઝન આપ્યું નથી.
પબ્લિકને જે નાના વ્હીકલોમાં એક્સિડન્ટો અત્યારે બહુ મોટા થઈ રહ્યા છે. હમણાં જ હનુમાન ટેકરી એક મોટો એક્સિડન્ટ થયો, જેમાં દીકરી જેવી નાની જેને મૃત્યુ પામી. આવા ઘણા મોટા નાના મોટા એક્સિડન્ટો થાય જ છે અને આ એક બહુ મોટો નેશનલ હાઈવેવાળો રોડ છે અને આટલી મોટી સમસ્યા રહેતી હોય તો થોડું ડાયવર્ઝન બી આપવું જોઈએ અને થોડું આ સરકારે, આની તંત્રએ થોડું નોંધ લેવી જોઈએ. સંજય કુમાર ગણપતલાલ મોટ.
સર્કલથી હનુમાન ટેકરી સુધી જે ટ્રાફિકની સમસ્યા છે, અનેકવાર અકસ્માતો સર્જાય છે, શું કહેશો?
એ અહીંયા ટ્રાફિકનો પાલનપુરમાં એરોમાં સરકાર બહુ મોટો પ્રોબ્લેમ છે. સરકારને તંત્ર અલગ અલગ નુકસાન કરે છે, પણ એનું સોલ્યુશન આવતું જ નથી. ઘણીવાર આ દિવાલો કરે છે, કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ એનું નિવારણ અને એક્સિડન્ટનો બહુ થઈ જાય. એકોતેર દિવસે એકને એકને તમે સાંભળશો કે અહીંયા એક એક્સિડન્ટ, પરમ દિવસની જ વાત કરતો એક દીકરી એક્ટિવા લઈને જતી હતી અને એક્સિડન્ટ તો પોતે મૃત્યુ પામી છે. તો સરકારે અને તંત્રએ જાગવાની જરૂર છે. આવીને આવી પ્રોબ્લેમ થાય તો લોકોનો ખોટો સમય પણ બરબાદ થાય છે અને એક્સિડન્ટનો ભય બહુ વધી ગયો છે.
સાહેબ, એરોમા સર્કલથી હનુમાન ટેકરી ટ્રાફિક માથાના દુખાવા સમાન બની, અનેકવાર અકસ્માતો સર્જાય છે, નિર્દોષ લોકોના મોત પણ થાય છે.
પાલનપુર કેટલાય સમયથી ટ્રાફિકનું હબ બની ગયું છે. વર્તમાન સમયનો એવો સમય છે કે ઇમરજન્સી જેવી હાલતો એ સામનો પાલનપુરની પ્રજા કરી રહી છે. અવારનવાર એક્સિડન્ટમાં નાના નાના બાળકોથી માંડીને ઘણા મોટા લોકો પણ જાન ગુમાવી રહ્યા છે. એમ્બ્યુલન્સ ફસાવે, માણસ દર્દી પોતાની જાન જાન ગુમાવી રહ્યું છે. આવી એકદમ ખરાબ સ્થિતિમાં પાલનપુર જ્યારે પસાર થઈ રહ્યું છે, બે ત્રણ દિવસ પહેલાં જ એક દીકરીએ, અઢાર વર્ષની દીકરીએ પોતાનો જીવ ટ્રાફિકના કારણે ગુમાવ્યો છે. આ વ્યવસ્થા કેટલા દિવસ સુધી આપણે સહન કરશું? નેશનલ હાઈવેના અધિકારીઓનું પેટનું પાણી નથી હલતું, એકદમ નફ્ફટ થઈને પોતાની ઓફિસમાં બેસી રહ્યા છે. હનુમાન ટેકરીમાં છેલ્લા બે મહિનાથી આખી પાલનપુરની પ્રજા પીસાઈ રહી છે. હજારો કરોડો રૂપિયાનું ડીઝલ સરકારને નુકસાન થઈ રહ્યું છે. કોણ જવાબદાર છે એના માટે? નેશનલ હાઈવેની બંને બાજુ રેતીના ઢગલા પડ્યા છે, કાદવ કીચડ પડ્યું છે, ખાડાઓ પડેલા છે અને એના લીધે અકસ્માત થાય છે, ટ્રાફિકનું વધા વધવાનું કારણ બને છે. આ માટે નેશનલ હાઈવેના અધિકારીઓ ચોક્કસ દોષિત છે અને હું ચોક્કસ એ બાબતે પણ કહું છું કે ટૂંક સમયમાં નેશનલ હાઈવેના અધિકારીઓ વિરુદ્ધમાં હું ફરિયાદ પણ આપવાનો છું. આ મર્ડર થયું છે, આ દીકરીઓ દીકરી જે મરી છે ને એ સામાન્ય ઘટના નથી. નેશનલ હાઈવે હાઈવેના અધિકારીઓના પાપે આ દીકરીનો જીવ ગયો છે. સરકારને વિનંતી કરું છું કે આવા અધિકારીઓ વિરુદ્ધ ફોજદારી ગુનો નોંધીને એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. બે મહિનાથી નેશનલ હાઈવેના કોઈ અધિકારીઓ હનુમાન ટેકરીની ટ્રાફિકની વ્યવસ્થા જોવા માટે નથી આવ્યા. લાખો કરોડોના પગાર તમે લઈ રહ્યા છો પ્રજાના ટેક્સના અને તમે બોલતા નથી, તમે કોઈ પ્લાન નથી બનાવતા. કયા એન્જિનિયરો છે તમારી પાસે કે જે ટ્રાફિકનું મેનેજ નથી કરી શકતા? આ બાબતે ચોક્કસ પાલનપુરની પ્રજાને આક્રોશ છે. સરકારને પણ વિનંતી કરું છું કે આ બાબતે ખૂબ લાગણીથી આ ઘટનાઓને લઈને પાલનપુરની પ્રજા મરવા પડી છે. તાત્કાલિક જાગે આ અધિકારીઓ જે પણ જવાબદાર છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરે.
ટ્રાફિકની સમસ્યા છે વર્ષોથી, શું માંગ છે?
એરોમા સર્કલ ઉપર જે ટ્રાફિક છે એ એટલું અસહ્ય અને પીડાદાયક છે કે જ્યારે બી એરોમા સર્કલ ક્રોસ કરવાનું હોય એટલે પહેલાંથી માથું દુખવા આવે છે અને બધા જ પ્રયત્નો નિષ્ફળ જતા હોય એવું લાગે છે. સરકારે લેફ્ટ લેન ડેડિકેટેડ કર્યું, એમાં ટોટલ અનસક્સેસ છે. કોન્ટ્રાક્ટર એવો માથાનો મળેલો છે કે રોજ ત્રણ મજૂર મોકલે છે, ચોથું મજૂર હોતું નથી અને કામ ચાલુ છે છેલ્લા છ આઠ મહિનાથી. પબ્લિક આમ આમ પ્રજા ખૂબ પરેશાન થઈ રહી છે. મારી હાજરીમાં મેં જોયું છે કે અહીંયા છથી સાત જણા મરી ગયેલા છે, કો તો એક્સિડન્ટમાં મર્યા છે, કો તો એમ્બ્યુલન્સમાં મર્યા છે, કો તો એકસો આઠમાં મર્યા છે. આ ખરેખર આપણી દયનીય પરિસ્થિતિ કહેવાય આ લોકોની કે કોઈ સાંભળવાવાળું છે જ નહીં.
શું નામ?
રતુભાઈ ચૌધરી.